એ ગંગાના પાણી ગોરૈયા ગામમાં દાદા લીલુડી વાડી, એ ગોરૈયા ગામમાં લીલી એ વાડીયું રે આ એ ગોગા. જય ગોગા, જય ગોગા, જય ગોગા.
એ રો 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 એ શફા પંચવારો સૌની દેવી. હે બુઆ, ક્યાં ફૂલે ખૂબ મજા બોલો.
જો જો.
હે આ ચામુંડી કાશીના ધામ સુધી તું સીતા સીતા ભાઈ. હે બુઆ, ભાણે પિયાલે ખૂબ મજા. હે મારી આયેલી કુણસું ખૂબ મજા. હે મારી ગુનુ આવી છે હપાળે એમને ખૂબ મજા ભાઈ. હે હે રો એ રો એ રો વાહ, રૂપિયો વાપર્યો છે. એમ જો હવા મહિને હવા ના કરતો હું ઉભો રહે એના ભાદરનો ગોગોળા કહેવાય છે. બાબારો પંચવારો હોની છે.
ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી ગોગા, એ મોતે મણી ગોગા, કે તો જમને ખમા ગરી ગરી. એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી ગોગા, એ મારી મણી ગોગા, એ મારા ગોગાને એ રાધે ધણી. એ આવો ગોગા તમે, ગોગા તમને ખમા મણી ગોગા, એ ખમા કરી એ તો સમાજને ખમા.
આયેલા મહેમાનની ખૂબ મજા ભાઈ.
હે ભુવા, આ વસ્તી વિચારતી હશે કે ગોગો સિગરેટ પીવા નહીં. શું બોલું સેવાવાળો મહેશ ભુવા, આજને ખૂબ મજા. હે આ વસ્તી ડાયરો સભા એમ વિચારતી છે ગોગો સિગરેટ પીવાની બુવા, પણ મારા ખાતામાં એક ગાંડો દેવ બેઠો છે અને અમારો મોહ બેઠો છે, એ સિગરેટ પીનારો છે.
યો.
કે હું
એ કુંવર કામ ઝીલણ ઝીલ્યા રે, અલખ નિરંજન અલખ નિરંજન. હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમા ધીમા આવો, એ શીખોતર આવો, એ મારી
હે રો હે રો હે આ ફૂલે ખૂબ મજા. હે રો હે આ સભા ડાયરી ખૂબ મજા બોલું. હે મારી મહેફિલ ખૂબ મજા. હે ભુવાઓ તમને ખૂબ મજા. હે ધણીઓ, અમારે કોટના અવસરમાં ટોપું કર્યું છે, અલેખે નહીં જવા દો. હે મેં ભુવાઓ ઉજાગરા કર્યા છે, આ ઉજાગરા અલેખે નહીં જવા દો.
હલા આ બાજુ શાંતિ જાળવો.
મારી દેવના ભેગી રાખીને જો ટાપુ ના કરી આલું, હું શિગોતર માતા નહીં લ્યા.
સિકોતર આવો.
હે રોમ, હે હું તો એક વાણંદના કુળની માતા છું લે સભાવાળો. હે રોમ, હે મારું ગોરૈયા ઘડી ખૂણો મેલીને આવીએ છું કે મારા હુંવરિયા છોકરાને મેકીને આવીએ છું. આ દુનિયાનું પ્રમાણ ના રાખું, હું શિગોતર માતા નહીં લ્યા.
સાચું મારી.
હે રોમ, હે રોમ, હે ભુવા, તો મારા વાણંદની સમાજમાં ખબર નહીં કે મારું છોકરું ભૂવું છે. આજ ખબર પડી છે કે મારી સમાજમાં ખબર નહીં કે હું પણ મારી દુનિયામાં ચર્ચા થઈ રહી છે, પણ મારા વાણંદોને ખબર નહીં. હે સેવાવાળો, કે દુનિયા મારા ભુવાને રંબા ઉતારું છું, પાછળ ખાવા દેતી નહીં, દુનિયામાં ખાવા દેતારી નહીં. કે દુનિયાના રાવણ તો મને ઓળખતા હોય.
સાચું મળી,
રાવણ બોલજે, રાવણ આ વગાડ્યાનું પ્રમાણ નહીં જવા દઉં, મારો ભગવાન ભેગો રહે.
સાચું મળી, મળી.
જો પૂરું ના કરો હું શીખોતર માતા નહીં.
એ દરિયો વાલો રે વાન દરિયો વાલો, એ સતની સિકોતર ને દરિયો વાલો. એ મારી તમે ખોટ્યા હોય તો જાગજો રે, મારી તન વધામણા રે આવે. મારી તમે ખોટ્યા હોય તો જાગજો રે, મારી તારા વધામણા રે આયા. એ સિકોતર ખોટ્યા હોય તો જાગજો રે, મારી તારા વધામણા રે રે આવે આવે.
એ આ પહોંચે નભાઈ મારા દાદા રોમ રોમ હવની જય ભાઈ કે રાવણ દેવ તારી જય, તારી જોગણીની જય, મારો ભગવાન લાવે.
જો જો સાચું સાચું મારી.